જો મિત્રો છે આવડું આ મંદિર મેઇન છે ધારેશ્વર દાદાનું. બાકી વાં સમાધિ છે નારાયણ બાપુની અને વાં કાળભૈરવ દાદાનું મંદિર છે. તો બસ એ છે, હવે જવાનું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ kalavad. આપણે ધારેશ્વર દાદાએ પગે લાગવા, ખોડિયાર માતાજીનું મંદિર છે, અહીં પગે લાગવા આવ્યા છીએ. બાકી આજનો vlog આપણે ચાલુ કર્યો છે તો કાલાવડથી પોણા નવે પહોંચી ગયા હતા. આપણે મોતીવાળાની દુકાને જઈ મોતી દઈને આવી ગયા હતા ને અહીં ખોડિયાર માતાજીનું મંદિર. બાકી હું તમને બીજા મંદિર બતાવું. તો મિત્રો છે આવડું આ મંદિર મેઇન છે ધારેશ્વર દાદાનું. બાકી વાં સમાધિ છે નારાયણ બાપુની અને વાં કાળભૈરવ દાદાનું મંદિર છે. તો બસ એ છે, હવે જવાનું આપણે માસીન ઘરે. તો ચાલો કયો કા અહીંયાથી પગે લાગી કારવીને માતા માસીન ઘરે જઈએ. તો મિત્રો આપણે માસીન ઘરેથી ને ધારેશ્વર દાદા થઈ અને આપણે આપણા ઘરે પાછા આવતા રહ્યા હતા અને પાંચ વાગે પહોંચી ગયો હતો, પણ મેં કાંઈ બ્લોગ બ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે મિત્રો થાકી ગયો હતો. અને અત્યારે આઈસ્ક્રીમ ખાઈ લીધી છે, હવે બે હોય મોતી કરવા. બાકી તમે જોયું કે આપણે ધારેશ્વર દાદાએ પગે લાગીને માસીન ઘરે ગયા હતા ને બ્લોગ શૂટ નહોતો કર્યો. અને મળી કાઢવી બધાને અને જમી અને ત્રણક વાગે નીકળ્યા હતા. બાકી મોતી આપણે લઈ આવ્યા છીએ, હું તમને કાલે નવા બ્લોગમાં બતાવીશ. અત્યારે તો હું મોતી કરવા બેહું છું, તો બસ એ જ છે. બાકી મળી તમને થોડીક વાર પછી. તો મિત્રો આજનો બ્લોગ આયોજન કરી મળી તમને નવા બ્લોગમાં. તો બાકી તમે vlog આખો જોઈ જ લીધો કે આપણે ધારેશ્વર દાદા ગયા, આપણે ત્યાંથી બસ માસીને ઘરે ગયા, ત્યાં vlog શૂટ નહોતો કર્યો એટલા માટે મને માફ કરજો, કેમ કે મિત્રો મારો ભાઈ જ એટલો વાયડો છે કે વાત પૂછો નહીં. બાકી બીજું કંઈ કહેવા માગતો નથી. હવે આવા નવા vlog જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળી તમને નવા વ્લોગમાં, તો ત્યાં માટે બાય બાય.